સફેદ તલ અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા, ખરીદનાર સંજય. સફેદ તલ ભાવ પંદરસો ને વીસ રૂપિયા, ખરીદનાર મંગલા. મીડિયમ સુપર માલ, મીડિયમ માલ. કાળા તલ ચૌદસો રૂપિયા, મીડિયમ માલ.
હાલો સુપર હાલો.
હમ.
હાલે. જાય ધ્યાન માર બંધ.
નવા કાળા તલ પાંત્રીસ રૂપિયા, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
આ સવાણી ભેંડી.
બધા એક હરખા તલ છે, ખરા ખરા એમ.
સવાણી ગયા, સવાણી ગયા બાપભાઈ કહું.
તેત્રીસો ને સત્તર રૂપિયા.
બાજરો નો કાંઈ.
બાજરો આપણે પીળો છે.
ધોળી મકાઈ અમારે પાંચસો સિત્તેર એસી ને આવી છે. હા, ના, પાંચસો પિસ્તાલીસ નું સોરી. હા હા હા.
હા, બે ચારસો ને એસી માં એના પંચાણું ની એસી એના.
પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પંદરસો પંદર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સિત્તેર સો સોળ સો દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ સોળ ને પિસ્તાલીસ રાજપરા કરજો.
મગ સોળસો ને પિસ્તાલીસ.
એમાં
આ હું હું વાંધો છે, ઓલામાં રાજ થઈ જાય દુકાને એમ.
એ નહીં, કાંઈ વાંધો નહીં. ગઢવીભાઈની દુકાન કાલ કેમ બંધ હતી? પરમદી બપોર પછી બંધ હતી.
અઠ્ઠાવીસ ઉપર નથી
ન્યાય ઓલા પણ હતી.
હા, કાંઈ બપોર પછી કાલ આખો દી
હા
વેચાઈ ગયા પંદર સાડા પંદર. હજુ ભાઈ હોળ હોળ કીધા છે ને, સોળ પિસ્તાલીસ.
હા.
કાળા તલ બત્રીસો અને પચાસ રૂપિયા, પ્રીમિયમ ક્વોલિટી, મીડિયમ સુપર માલ.